नमस्कार मित्रों आशा छे कि तमे बदा एकदम मस्त मिजाज मा हशो आजै फरीथी हमें लावया छिए एकदम खास कॉल रिकॉर्डिंग तमारा माटे तो भाइयो अने बहिनो आ ऑडियो आको सांभरजो अने कमेंट मा जरूर थी जनावजो के तमारो शु मत छे जो तमे हजु सुधी हमारी चैनल साथी न जोडाया हो तो तरत लाइक करो शेयर करो अने सब्सक्राइब करवानो भूलता नहीं मजेदार ऑडियो तमारा सुधी पहुंचती रहे तो बोलो ने તો કરા છે હા હા મતલબ જશોદાવાળી પણ મતલબમાં કોણ જશોદા ઓની ઓળખતો જશોદા હ ન ઓળખું જશોદા ની ઓળખ તો કઈ નઈ ચાલશે વાત કરવી છે શું થયું વાત કરવી છે કોના જોડે તારા મારા જોડે પણ તમે કોણ બોલો છો જશોદા સંતામપુર થી આ ન ઓળખું નંબર ક્યાંથી મળ્યો તમને નંબર ક્યાંથી મળ્યો ઇન્સ્ટા આઈડી માંથી ઇન્સ્ટા બરાબર બરાબર બોલો બોલો શું કરો છો કઈ નહીં બેઠો છું અત્યારે લીમડા પર ચડીને બેઠો હું હા અત્યારે ગરમી થાય ને ઉનાળામાં એટલે બેઠો છું લીમડા પર હે ગરમી તો થાય જ ને, तो बस यार गर्मी था या यार तैयार तो मैं किदू चल लिमडा पर चढ़ी जाओ लिमडा पर चढ़ी इन बैठो सो यार बारी खाओ ए हां बोलो सु काम पड़ी हेलो बोलो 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 बोलू तो छो कॉल करने के बोलता नहीं એક બોલો હું તમને પ્રેમ કરું છું કોણ તમે મને પ્રેમ કરો હા એટલે હે મારે છે ને ઘરવાળી છે તો શું થાય ઘરવાળી હોય તો એટલે મારે ઘરવાળી છે છોકરા પણ છે છોકરા હોય તો શું થાય આમ નામ મને ફોન નથી કર્યા કરવા તમને નંબર યાર ખોટો મેં ઇન્સ્ટા ઉપર મને પ્રમોશન આવે કોઈક પ્રમોશન આપે એના માટે મે નંબર મુક્યો છે અંદર ઇન્સ્ટા આઈડી માં યાર તમે આના માટે થોડો નંબર મુક્યો છે પ્રેમ કરવા માટે સર તમારા વિડીયો જોઈને પ્રેમ થઈ ગયો તો શું કરું વિડીયો જોઈને પ્રેમ થાય આ તો નવું કહેવાય ને આ નવું કહેવાય ને કઈક નવું કહેવાય યાર કે વિડીયો જોઈને પ્રેમ થાય તો તમારી ફીલિંગ જોઈને પ્રેમ થઈ ગયો પછી મેં ફાલ ગયો મારી ફીલિંગ જોઈને તમને પ્રેમ થયો હે એ વાળી ફીલિંગી મતલબ મેં બી બધી હું ફીલિંગ કરી કે તમને પ્રેમ થઈ ગયો કે લાઈ પર બરાબર વીડિયો જરે બારે ગંબા લઈ ગયા ને તું મને ફોન કર્યો એવું છે બરાબર તારું કિવાય ગમી ગયા તો તને પ્રેમ કર શકે લઈ કોણ હે મારી જોડી ના ના તમર જોડે નથી પ્રેમ કરો મારે તો છે ને ઓલરેડી ઘરવાળી છે મસ્ત ઘરવાળી છે યાર ઓ કાળો છો મારી ઘરવાળી પણ થોડી થોડી કાળી છે પણ મારો કરતા થોડી ગોળ છે એમ એ હો નથી જમતી तमने जोए नथी तमाने अत्यारा तमारो पहलो पे, कॉल आया ओ बराबर अवे तमने में जोए ने तमे चंत्रापुर्नी जसोदा एम का अवे कई बाजू तमारो मकान पहुँचे ने तमे अवे मतलब मत तमारो खरखर लगन भी था ही गेल हुए कौन है खबर आजकल नहीं आज ना तो नहीं लालगन थोड़ा था ही ये हुए मानेहो को बराबर મારે જોડે લવ કરો તો તસ બધું લઈ ના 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 મારે કોઈ લવ નથી કરો મારી બાય મારે લવ નથી કરો મારે તો રેડી ઘરવાળી છે મસ્ત છે મારા કરતા એમ જેરીક સુંદર છે બલાયલા સુંદર હું પણવી સુંદર જ હોને એવું હે મારે જોડે ની બોલાને તો મરી જઈશ તો થયો તમર જોડે ની બોલાને તો મરી જઈશ અરે કોઈ તમે મારો કોઈ ફ્રેન્ડ તો નથી ને મારે જોડે કોઈ મજાક તો નથી કરતા ને યાર

ચાર થી પાંચ છોકરી એના કોલ આવે છે બરાબર એ બધી ને મેં કીધું છે કે મારે છોકરા છે આટલા પંદર છોકરા પણ છે અને મારે ઘરવાળી છે આ લગન થઇ ચુકેલા છે એમ તો બધા ને વાત કરીએ પણ આ ખબર નહિ આ છોયો આ ભાઈબંધ છોકરીઓ જોડે વાત કરાવી ને મને હેરાન કરે છે કે હવે તમે કરો છો કઈ ખબર નથી પડતી યાર પંદર છોકરા હોય તો શું થયું પ્રેમ તો થાય કે ને પ્રેમ તો કે પંદર છોકરા હોય તમારી વાત તો સાચી છે પ્રેમ થાય શકે પણ હું મારી ઘરવાળી ને ગદ્દારી નહી કરી શકું ક્યાં કરવાની છે ને જો મારી ઘરવાળી ને ખબર પડી ગઈ બરાબર અત્યારે ખબર તો પડી જ ગઈ છે કે આ છોકરી ને કોલ આવ્યા કરે તો મારી ઘરવાળી ને ઓલરેડી ખબર પડી ગઈ છે કે તમારી જોડે આ બધા કોના કોલ આવે તો મારી ઘરવાળીને કહી દીધું કે મેં કીધું આ તો બધી ખોટી હેરાન કરે છે આમ વાત કરી છે મારી ઘરવાળીને તો અત્યારે કોઈ બોલતી નથી પણ મને અત્યારે ચેલેન્જ આપ્યું છે મારી ઘરવાળી કે હવે પછી કોઈનો કોલ આવ્યો તો તમારી બની છે એવું મને કે છે ના હું સમજાઈ દઈશ કોને તમારી ઘર વાળી ને તમે શું સમજવાના હવે સમજાઈ જાવ ને ના ના કઈ સમજાવણી નથી મારી ઘર ને તમારી બી પથારી ફરી જશે ને મારી પણ પથારી ફરી જશે એ પથારી ફરે ને પથારી ફરે તો શું થઈ જાય પ્રેમ કર્યો હોય ને પ્રેમ માં પથારી ફરે મારી ભાઈ થોડું સમજો કે તમે કઈ સમજતા નથી કોઈ વાત ને ભલે ને પથારી ફરી જતી, તમને કેટલી વાર સમજાવવાના યાર તમને આ નંબર ખોટો મેં ઈષ્ટા પર મૂક્યો છે મેં તો યાર એક મને પ્રમોશન મળે મતલબ એના માટે મેં નંબર રાખ્યો છે અંદર તમે બસ આ કોલ કરી કઈ હેરાન જ કરવાનું કામ કરો બીજું કંઈ યાર હું તો હવે ભગવાનને બી કહું છું કે લઈ લે ભાઈ ઉપર ભગવાનને એવું કહું કે લઈ લે ઉપર મારે નથી રહેવું કેમ કે યાર ખોટા હેરાન કરો છોકરીઓના ફોન આ જ કરે આટલા આટલા કોલ તો મારા ભાઈ બંધો મને નથી કરતા આટલી બધું આટલો બધા કોલ કર્યા કરો આખો દિવસ બસ પ્રેમ થઈ ગયો આ થઈ ગયો બસ આખો દિવસ આટ કરવાનું તમારે કોઈને હેરાન જ કરવાનું કરો તો થયું લવ હાચો થઈ જાય તો પછી એટલે કોના જોડે લવ હાચો થઈ ગયો તમારા જોડે હાચો લવ થયો હોય ને મને ને હાચો લવ થઈ ગયો તમારા લવ કરો યાર તમારા જે ગામમાં છોકરા હોય ઘણા મારા કરતા સુંદર છોકરાઓ કેટલા છે યાર આ દુનિયામાં થોડા થોડા છોરા છે બહુ છોકરાઓ છે પણ માયા તો જેની લાગે ને એની જ થાય આ ગુજરાતમાં ને ઇન્ડિયામાં કેટલા વાંડા ફરે ખબર છે તમને ભલેને ગમે તેટલા વાંડા ફરતા પણ માર તો તમારી હારે જ લવ કરું છું એવું છે માર જડે લવ કરવા ભલેને લવ કરો મને કોઈ વાંધો નથી કરો તમે તમારા લવ પણ હું તમને લવ નથી કરતો યાર શું કરું લાલા લાલા ના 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 મારે લવ કરવો નથી હું મારી ઘરવાળીને લવ કરું ને મારે યાર આટલા હજી એક મહિનો થઈ ગયો છે પૂરેપૂરો એક મહિનો યાર એક મહિનાથી બસ છોકરીઓ નંબર લઈને કોલ કરે ઘરવાળી જોડે બેઠો હોય તો બી કોલ આવ્યા કરે પછી ઘરવાળીને કેવું પડે યાર ફ્રેન્ડ છે ફ્રેન્ડ આ ફ્રેન્ડનો ફોન આવ્યો એવું કેવું પડે શું કરું પછી જો તમે મારી જોડે લવ નહીં કરો ને તો હું મરી જઈશ હે તમે મારી જોડે લવ નહીં કરો ને તો હું મરી જઈશ देखो बेन एमा मरवानो ना होई लव करो तुम्हारा ગામના છોકરા હોય એમને लव करो एमा मरवानो શું હોય મારામાં શું એટલું બધું છે તો તમને ગમી ગયો કઈ બીજી અંદર કોઈ જાદુ છે મારા શરીલમાં તો તમને એ ગમી ગયો મોટો કઈ પૈસાદાર કઈ સેલિબ્રિટી થોડો છે તો તમને એ ગમી जाओ મન ગમેવા ડાયરેક્ટ ગયા છે ને એટલે બને કોઈ છોકરા નથી પસંદ આવતો એવું કોઈ છોકરા નથી પસંદ આવતા બરાબર તો હું એક કામ કરું તો ચાલે કે ની હો મારા એક મારો ફ્રેન્ડ બહુ ઘણા બધા ફ્રેન્ડ છે બરાબર એમાંથી હું બધાના ફોટા મોકલાવું તમને જે ફ્રેન્ડ ગમે એના જોડે સેટિંગ કરી લેજો એ મને કેવાનો કે આ છોકરો ગમે છે જે હું તમને પોસ્ટ મોકલી ઘણી બધી પોસ્ટ દસ પંદર એમાંથી તમને જે છોકરો પસંદ આવે એ મને વાત કરજો એટલે હું એમના જોડે સેટિંગ તમારું કરી આપું પણ મારા મને ફોન કરવાનો તમે રેવા દો હેરાન નથી કરવાય ના ના મારે તમારી સિવાય એક બીજા કોઈ છોકરા નથી દેખો પણ એમાં એવું તો શું છે મારા માં મારી બેન એવું તો મારા માં શું છે તો તું બસ ફોન કરીને એમ છે ને તેમ એમ કર્યા કરે આજ તો પહેલા ઘરે રામ થઈ ગયો ને એટલા હરું ફોન કરો બાકી સમય જતી ને હા હા બરાબર એવું છે પણ બહુ વધારે હો ને એટલે એવું કઈ કઈ બાજુ કઈ બાજુ સંતરામપુર માં બસ સ્ટેશન બાજુ હા બસ સ્ટેશન ની પાસ આ બસ સ્ટેશન ની પાસ મકાન સે હા बस स्टेशन ने पास वाला मकान वो बस स्टेशन संधरापुर में आवेलो बे तण वार पण बस स्टेशन म नथी आयो यार के बाजू मतलब संधरापुर यार छे मकान बस स्टेशन पासो ने पासो वे गणचेटे पासो वे गणचेटे पासो ये वाली पासो गणचेटे पासो बस स्टेशन सोको हमे पाको मळवा आवसो ના ના હું મળવા નથી આવાનો તમારા મમ્મી પપ્પા ને કેવા આવું પડશે મારે કે આ એને ફોન કરે છે મમ્મી પપ્પા ને કો કે ગમે તે કો મને કઈ પડેલો નથી મતલબ તો બસ તમારા પ્રેમ થાય એટલે તમારો સાચો લવ જ કરું છું એવું છે બરાબર તો હું પેલો મારી વાત સાંભળો મારા કરતે સુંદર એકદમ ખતરનાક છોરો છે બોલો એના જોડે હું સેટિંગ કરી દઉં બોલો છે મંજુ ના ના એ ગમે એટલો રૂપાળો હોય ને તો મારા કામ નો નહીં મારે તમારી સિવાય બીજા નથી બોલવું. નથી બોલું એમ ભલે ને નહીં બોલો પણ હું તમને યાર હવે શું કેવાનું મારે મને કઈ ખબર નથી પડતી હું તો ગાંડો થઈ જવાનો મજાક નહીં યાર રિયલમાં માં યાર તમે આવી રીતના હેરાન કરો આ ચોથી પાંચમી છોકરીનો ફોન આવ્યો છે આ તમને યાર તમારા માટે નંબર થોડો મૂક્યો છે યાર મૂક્યો છે બરાબર ચાલો તમારા માટે જ મૂક્યો છે પણ મતલબ આવી રીતના હેરાન ના કરાય ભાઈ ફ્રેન્ડ રીતે વાત કરો ચાલો શું કરો છો ભૈયા કેમ છો મજામાં એવી રીતના વાત કરો યાર તો મને જરીક મજા આવે કે ના યાર મારા જોડે મસ્ત વાત કરે છે ના મારા મારા ફ્રેન્ડ છે સપોર્ટ કરીએ તમને આવી રીતના તમે તો બસ લવ કરો એમ એના માટે થોડો વિડિયો બનાવું છું કે કોઈ છોકરી મને પ્રેમ કરવા માટે થોડો વિડીયો બનાવું છું તો એક આગળ જવા માટે અને આગળ જતા કોઈ મતલબ સારી કમાણી થાય તો કોઈ ગરીબ ની મદદ પણ કરવા માગુ છું હું અત્યારે ખુદ ગરીબ છું હું અત્યારે ખુદ અત્યારે ખુદ ગરીબ છું તો હવે ખુદ ગરીબ થાય ગરીબ ની મદદ કઈ રીતના કરું મારો વિચાર છે જિંદગીમાં આગળ વધીને કોઈ કોઈક મતલબમાં હું કઈક મતલબ આગળ વધીને પૈસા થોડા પાંચ પચી કમાવું તો ગરીબ ની મદદ પણ કરું ને આગળ જતે પણ તમે તો આવી રીતના હેરાન કરો થોડું સપોર્ટ કરો યાર દિલથી યાર હેરાન નથી કરતી તો હું તમને સાચા મન રાત્રે મને ઊંઘ નથી આવતી તમારા વિડીયો એવું છે મારા વિડીયો તમને ઊંઘ પણ નથી આવતી તો હું વિડીયો બનાવવાનું બંધ કરી દઉં ના ના વિડિયો બનાવાનું બંધ નહીં કરતા હો નહીંતર અમારે તો જીવવું મુશ્કેલ થઈ જશે. એવું છે? બરાબર જીવવું મુશ્કેલ થઈ જશે એમ? હમ્મ તમે ઘણા દૂર છો તો તમારે વિડિયો જોઈને તો હું જીવું છું. મારા વિડિયો જ મારા વિડિયો જોઈને તમે જીવો છો. આ તો કંઈક નવું કહેવાય ને યાર વિડિયા જો મારા વિડિયો જોઈને તમે જીવો છો. એ મારા વિડિયોમાં શું ખાવા તમને મળે છે? હું ડાન્સ માં વિડિયો ડાન્સ કરું છું તો ભેગો ભેગો તમને શું કંઈ ખાવાનું મળે છે? લે જો આ જમવા નું તો સાબિદિઓ જોઈને દેખો વિડિયો જોઈને કે તમને મનોરંજન મળતો હશે કે ખાવા થોડું મળતું હશે હા વિડિયો જોઈને તમને કોઈ દુખી હોય તો ખુશ થઈ જતા હશે એમાં મન શાંતિ મળી જાય તમને જોઈને એવું છે તો યાર મારા જો કોઈક સેમ ટુ સેમ કોપી કોપી કોઈક સેટિંગ કરી આલો મારા જો સેમ ટુ સેમ છોકરો કોપી ટુ કોપી તો ચાલે કે નહીં મારે કોપી તો કોપી નહીં જતી માર તમારી સિવાય બીજા છોકરા લઈ ગઈ તો એવું છે અરે તમને શું કહેવાનું યાર મારા કઈ દિમાગમાં કઈ હવે વિચારવાનું કઈ આવતું જ નથી યાર શું કરું હવે વિચાર કરો હવે તમારા આ ચોથી આ તમારી સાથે ને ચોથી છોકરી થાય છે કે બસ આ ચોથી છોકરીનો ફોન આવ્યો તમારી સાથે ઓ આવી રીતના યાર હેરાન કરે જાં તીજી એક દિલ્હીને હતી એક કઈક સંજલી बाजूને હતી એક કઈક ક્યાં નહી હતું ભૂલી ગયો યાર દાન કે અરે અમદાવાદ કે એવું કંઈક હતી ત્યાંની છોકરી હતી બસ આ બધી છે ને ખોટી હેરાન કરી યાર હવે તો પછી આ તમારો ચોથો નંબરમાં તમે આવ્યા છો એ તો હું તમને લવ करू છું યાર ડગલે આપ્યા હો અરે પણ મેં તમને જોયા પણ નથી તમને હવે તમે કહેવા છો શું છે મેં જોયા નથી તમને બરાબર કે તમે અચાનક કે તમે ગમો છો હું તમને તમને તો મેં દેખી નથી એમ નામ કે રીત નાખું કે ચલો ભાઈ તમે મને ગમો છો હે કોઈક દિવસ દેખી લેજો ને क्या रे यार क्या रे क्या रे જોઈ લઉં જમે તે દમ જોઈ લેજે ને પરહતાને મળવા નહી આવ બોલો એક ટ્રેન્ડ એક બેન તરીકે તમને મળવા આવ કે ચલો બેન કેમ છો મજામાં હે અમારી ખબર ખુશી પૂછવા mate આવ બાકી હું એમ નહી આવ યાર પર હોટ લવ કરો તો પછી બેન નું કામ કોએ ના ના લવ થી બરાબર છે તમારી વાત સાચી છે પણ એક વાત કહું તમને સીધી સિમ્પલ સેટિંગ કર્યા તમે સેટિંગ કર્યા લઉં મારા પ્રિયં જોડે એક વાત કર હા બોલો મયા લાગે ને હ એને ઇશ્યા પૂરી હે કરી હો કે મારી ગમેલા છોગરા હોય તો મારા કામ ના ની એવું છે હ એટલે તમારી જ મયા લાગી હો મારી જ મયા લાગી તમને હા તમારી અ એક ટમ મે મને લાગવા ક હસતા જન વાત કર્યો લખી કે મજાક મસ્તી જ કરો છો બોલ મારા ફ્રેન્ડ કસોન થી લેકે આ કોઈ તમે કદાચ મારા ફ્રેન્ડ તમને મારા ફ્રેન્ડ ફોન કરાવીને તો નથી તો મને હેરાન કરતા ને ના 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 એવું કઈ નથી તો મારા પેહલાથી જ સ્વભાવે જ એવો છે કે હું હાચી ને જ વાત કરું એવું છે તમે તો અત્યારે કેતા તા તમારા વિડિયા જોઈને હું જીવું છું ખુશ રહું છું ને અત્યારે સારી રીતના હસી હસી ની વાત કરો પણ અત્યારે તમારી સારે રિયલ વાત કરું ને એટલે હાચી ને બોલું છું ને એવું છે બરાબર વાત તો સાચી હવે તમને મારે કઈ રીતના સમજાવાના પછી હમણાં ગુસ્સાથી વાત કરીશ ને તો અત્યારે તમે ફોન બી કટ કરી નાખશો આપું तब तो हमें मारा पर गम्मे तब लोग गुस्सा करो तो मने कहीं पढ़ी नहीं थी, प्रेम करो चुना तो मारी पर ना कौन तो ही मने कहीं परवाना थी। ये तो बात साची है तो मारी पढ़ाए हैं तमने मारा कहीं इतना समझाना। कम है सब तमें विमल खाओ सु विमल। नहीं नहीं मैं भी विमल ना थी खाती। ये वो कहीं ना थी खाता। ना। आ, तो ना ना थी खाती विमल ये हो जाए मारा दोस्त पन विमल ना थी खातो यार ना यार तुम्हारा दोस्त ने ना बच्चा लावो करेगा कर मजाक ना थिकर तुम्हारा तो दोस्त पन ना थी विमल खाते हमना जोड़े सेटिंग पार दो बोलो ना हमारा तुम्हारा दोस्त हारे नहीं सेटिंग करूं मरता हमारी जोड़े सेटिंग करूं है अ ના મારે સેટિંગ નથી તમે મારા મારા દોસ્તા જોડે જ setting કરાવો તમે મળતા ને યાર ખોટા મળીને શું તમને મળીને કંઈ મળવાનું છે હું તો જીવતો રહેવાનો છું મારી જેમ મારી બાયડી સાથે હું તો મોજ મસ્તી કરવાનો તમે જ મરી જવાના ભગવાનના ઘરે જ આવીને મને દેખશો ઉપર યાર દેખશો કે મૂકો અને મૂકાની ઘરવાળી શું કરી રહ્યા છે બંને જણા એવી રીતના દેખશો મને ઉપર યાર તો પછી ભગવાન જાણશે ને કે આ છોકરી આના માટે મરી ગઈ એમ ફુન તમે દેખવાના ઉપર આરે આ ભગવાનના ઘરે બેઠા બેઠા નામ દેખવાના કે દેખો હું ના મરતી તો સારું હતું હું કોઈ બીજા જોડે નહી મસ્તી મજા કરતી તો આનેવા મુકા મુકા મસ્તી બસન કરવી જ ન હતી તમને એવું જ લાગશે ઉપર તમે ભલે હું તો હું તો અત્યારે કહી કે ચાલો મરી જ હો તમે મરીને ઉપર જાવ અને ભગવાનના ઘરે જાવ અને બેઠા બેઠા દેખશો કે ના મુકેશભાઈ કેવા મુકેશભાઈ કે ને મુકેશભાઈ ની ઘરવાળી ને પરમંત મારા થી પ્રેમ થયો એવું નથી કહો એવો છે ના ના ઓ તમને હું કહું તમે કો કે હું મરી જ જઈશ ભલે તમે ભલે મરી જાવ ચાલો પણ મરીને પછી ઉપર જઈને દેખશો કે મુકે મુકો અને મુકન કરવા કે ચુમ્મા જાટીન મौज मस्ती કરી રહ્યા છે અને અમે ઉપર યાર હું ની મારતી તો કેવું બસ હું બી કોઈક બીજા જોડે ચુમ્મા જાટીન કરતી હો વિચાર આવશે પછી ઉપર જઈને લાકશ તો મલીડે પડ આવિસ ને હે બૂટ બનીને આવી કહેતી જીવાય ને તું કોને મને હા ભૂત બની એવું બધું કોઈ ભગવાન નથી મોકલતા કોઈ ભગવાન કોઈ ભગવાન નથી મોકલતા કોઈને ભૂત બનાવી ને એ સીધા પતી જાય મરી હોય એટલે પતી ગયું જે માણસ મરી જાય એ પતી ગયું એ બીજી વાર આવતો નથી મને તો એવું નથી લાગતું જન્મ મળતો હોય બીજી વાર हेलो हां मारी आत्मा બનીને પણ તમારી પાછળ આવી છે મારી પાછળ હ એવું છે કેમ કે હાચો લવ કર્યો હે ને એટલે હાચો લવ કર્યો એટલે આત્મા બનીને મારી પાછળ આવશે એમ અરે તમે મને ચલો ફોન મૂકો કેમ કે યાર ખોટા મતલબ બકવાસ નથી કરો કેમ કે યાર બીજું કંઈ બોલો તમારે બીજું કંઈ કામ હોય તો બોલો તમારું કામ તમારું કામ કાઢવા તૈયાર છું બોલો પણ આવી રીતના આવી રીતના વાત ન કરો બરાબર કે નાポケモン તમારો થી પ્રેમ થયો હે ને એટલે પછી યાર ઈચ્છા તો પૂરી કરો પણ કઈ રીતે ઈચ્છા પૂરી કરાવો યાર કોઈ તમારા ગામના સરા જોડે કઈક સેટિંગ કરી લો તમારા ગામના સરા બધા ઈચ્છા પૂરી કરશે કોઈક મતલબો કોઈ ખાર સારો ચકરો જોઈ સેટિંગ કરી લે યાર મારી જેવા કાળા કાળયા કન તમને હું ઈચ્છા પૂરી થવાની ભલે કાળા હોય તમે મારી જેવા કાળા પાસે થોડી ઈચ્છા પૂરી કોઈ ગોરો કોઈ ગોરો ગોરો કઈક એના જોડે સેટિંગ કરી લો એમના જોડે ઈચ્છા પૂરી થાય તમે કોઈ ઈચ્છા પૂરી કરી દે રૂપ જોઈને થોડી ના કઈ પ્રેમ થાય રૂપ જોઈને થોડી પ્રેમ થાય એવું છે રૂપ જોઈને ભલે હું પણ હું ભલે તમને રૂપ પણ મતલબ મારે તો બાયડી છે ભલે એનું બાયડી હોય તો પ્રેમ કરો હા બાયડી તો પસંદ આવા જ હોય કે તો બાયડી ને શું પસંદ પસંદ આવે હું મતલબમાં બાયડી યાર મતલબ સોરી બાયડી પસંદ તો નહિ આવે પણ તમણે હું કહું કે કે હવે ચાલો ફોન મૂકો યાર કોઈ દિવસ ફોન ન કરતા બરાબર ફોન કરો તો એક ભાઈ તરીકે ફોન કરજો કે મને ભાઈ માનીને ફોન કરજો બાકી આવી રીતે ગલતીથી કર ફોન નથી કરો યાર ફાલતો ઓ કર સ્કેમ કે લવ કિયો હે ને એટલે એની જવાબદારી હવે તમારી તો સેમ થયો હે ને એટલે તેની જવાબદારી આવવાની હે હે મે પ્રેમ કર્યો છે ને તો નિભાવવાની જવાબદારી તમારી આવે ના મારાથી ની નિભાવાય કે એમ કે હું મારું લગન થઈ ગયેલું છે લગનતા બેન જસોદા બેન જસોદા બેન થોડું વિચારો તમે કે મારા લગન થઈ ચૂક્યા છે બરાબર એનામ તમે મારી પાસે પડ્યા થોડું ચાલે તમને સીધી સી વાત કરું બરાબર હવે પછી મને ગુસ્સો આવશે ને તો તમારો ફોન કટ કરવો પડશે બરાબર ના પણ લગન થઈ ગયા તો હું થઈયું अरे भाई बकवास बंद कर ने तुमने बस मारे इज्जत थी एक लेडी ले से तुम्हें એટલે હું હેને હારિતના વાત કરો બરાબર આટલી બધી તમે હારિતના વાત કરી તો પર લગન થઈ ગઈ થઈ ગઈ તો શું થાય પ્રેમ તો થાય ને હા એ તો બરાબર છે તમારી વાત તો પછી પ્રેમ કરો ને ના મા પ્રેમ નથી કરવો મારી બાઈ અરે પ્રેમ નથી કરવો મારે તો કઈક મતલબ હવે છોકરાઓ છે 15 વી કેવા છોકરાઓ છે એમનો હવે ખાવાનો લાવવા પડશે મારે એમના કપડા લાવવા પડે એમની બી નાના છોકરાઓને ચડીઓ બી લાવવા પડે બધું લાવવું પડે ને મારે મહેનત કરીને એ આવે તો પણ મહેનત કરીને કમાવા લાગીશ ને આપણે બлле રહેલા 3 જણા રહેલે પૂરો કરશું નાના છોકરાઓને હા તો પછી તો પછી તમારા છોકરા નહીં લાવવા એમ તો બસ એ આપણે લઈ આવશું ને તો બીજા 15 લા 30 થાહે એટલે 30 નું ખાવ પૂરો કરીને આપણે ના આપણે આપણે ખુદના કપડા પહેરવાના નઈ રે કહેવાં દરી આપણે ખુદને કપડા પહેરવાલા લઈ ગયા ને તો છોકરાને આપણે સાચીને રાખ્યો ને એવું છે કહેવાં દને હવે તમને મારે હું સમજાવવાને યાર ચલો ફોન મૂકો હવે ફોન ન કરતા હો મહેરબાની કરીને તમને છેલી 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 એnte આપું છું કે છેલી તક આપું છું યાર ખુટતા હવે ફોન ન કરતા હવે પછી ફોન આવે પછી હું ખરેખર લોકેશન બધું કડાવીશ લોકેશન કડાવીને પછી ડાયરેક્ટ તમારા પપ્પા મમ્મીને કહેવું પછી ઘરે આવે મમ્મી પપ્પા ને કોને તો એ મને કઈ પરવા નથી હું મારા મમ્મી પપ્પા ને કઈ દઈશ કે હું આના વગર નઈ જઈ શકું પણ આપડે મમ્મી પપ્પા નું થોડુક વિચારવું પડે ને એમની તો ઈજ્જત નો શું લોકો શું કે અરે આ છોકરી આવી એમ થાય ને યાર મેકે મને પ્રેમ થઈ હોય ને એટલે હું તવાની હારે જ લગન તમારા મમી પપ્પાને એ તો ઠીક છે ચાલો કે તમારે લગન હવે તમારા ગામના લોકોને એવું થાય કે અરે યાર એને તો એના ભાઈને તો ઘરવાળી છે તો છતા છોકરી ગઈ આવી રીતના વાત કરે તમારે પર હાલો લાગે મને કોઈની પરવા નથી કોઈની પરવા નથી હું મને જેને જે કેવું હોય તે કે પણ હું તારાથી જ પ્રેમ કરું છું અરે યાર હવે તમણે હું કહેવાનું એક તમે લેડી છો આતારે હજાર કદા સિયાર હવે મારે છેલ્લે એન્ડ પર જવું પડે પછી મારે ગુસ્સો કરવો પડે એવું લાગે છે તમારી ઉપર કેમ કે યાર તમે પેલા પહેલી વાતો લાતો છે ભૂત વાતો છે નહીં માનતા ક્યું પ્રેમ કર્યો હે ને એટલે સુપ્રિયમ કરેઓ ઘંટો ફ્રેમ કરે આખો દિવસ ફોન કરીને બસ મતે જ કરે વાતો કેમ કે પેલી એક તો યાર દિલ્હી વાળી છે અને બધી આ કઈ કઈ બધી ફોન કરે કરે યાર હવે બધાના બ્લેક લિસ્ટમાં હવે તમારો ભી આ ફેસટ પર ફોન આયો છે ને એટલે હું બ્લેક લિસ્ટમાં નાખી દેવાનો છું બ્લોક માં નાખી દેસ પછી કહેતા રહે કે ફોન કરીને થાકી જાવ એક વાત કહો બોલો જંગલ માં રહીતી કાટા પર સોફટી જબ તારી યાદ આતી તો હું રોતી શું जंगल पर सौंपती जब तेरी याद आती तो हाँ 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 अच्छी अच्छी शायरी मार दी आपने तो यार बहुत बड़ी और ये ये शायरी है ना कोई अपने गांव में लड़का हो ना उसको सामने जाके मारना ये शायरी अच्छी लगेगी नहीं मजाक नहीं वो वो शायरी अपने अभी मारी न वो शायरी वो है ना अपने गांव में कोई लड़का हो ना अच्छा सा सुंदर लड़का उसके सामने जाके मारना ये शायरी बहुत बड़ी अच्छी लगेगी આ આપલે સાય સાવેગ લાગુગી ચલ ચલો યાર એસી વાત મત કિયા કરો ચલો મે ફોન رکھتا હું ઓર બકવાસ باتیں મત કિયા કરો ચલો હું ફોન રાખું છું બરાબર લય એકવાર મને આઈ લવ યુ તો બોલો નઈ નઈ કોઈ આઈ લવ યુ આઈ લવ યુ કોઈ બોલું નહી હું કેમ કે કેમ કે મારા ઘરે વાલી છે ઓલરેડી તમને આઈ લવ યુ બોલિન મારે શું ફાયદો થવાનું બોલો કઈ નઈ પ્રેમ કર્યો હેલા એટલે આઈ લવ યુ તો બોલો ના ના મારે કોઈ આઈ લવ યુ નથી બોલાણો બરાબર તમે બકવાસ બંધ કર હું ફોન મૂકું બરાબર ના રે ના કેમ ફોન મૂકો વાત કરો ને ના નાંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં કેમ કે હું હેરાન થઈ ગયો કંટાળી ગયો છું પૂરે પૂરે હેરાન થઈ ગયો કંટાળી ગયો છું મજાક નહી યાર આવી રીતના મને ખોટી હેરાન નથી કરો કેમ કે યાર છે ને યાર મારા ઘરની કન્ડિશન અત્યારે બહુ ખરાબ છે યાર અત્યારે કેમ કે આવી રીતના હેરાન નથી કરો મારે મહેનત કરવી છે કઈક 5-25 મતલબ કમાવા બી છે આગળ વધવું છે નામ બી કમાવું છે અને આગળ જતાં કોઈ ગરીબની મદદ બી કરવા માંગો છું ને તમે આવી રીતના હેરાન કરો છો ને પાડવા માંગો છો ને કોઈ ભાઈબંધ તો નથી ને કે તમારે મારા જોડે વાત કરાય તમે ફોન કરાવીને લા લા કોઈ બાય બલ નથી ને તો ખાલી એમ જ ઇન્સ્ટામાંથી નંબર લઈ ને મને પ્રેમ થઈ જાય ને એટલે બે ચાર દિવસ ઊંઘ નઈ આવે ને એવું એવું એવી કઈ રીતના પ્રેમ થઈ જાય ડાયરેક્ટ કે બસ ફોન કરતાં ખાને પ્રેમ થઈ જાય તો એને લીધીયા ને પણ ઓ તો ડાન્સ કરો છે ને ઓ ડાન્સ કરો એમાં તમને કોઈ ડાન્સ ગમી ગયો મારો ભાઈ એટલે તમારો સ્વભાવ જ ગમી ગયો એટલે ડાયલ પણ ગમી ગયો चल चलो फोन मुको के मारी बहन अबे फोन नहीं करता हूँ मारी बहन चलो बाय बाय लाइफ तो करिश बाय बाय मारी बहन जसवंता बहन फोन मुको के मारी फोन नहीं करता बराबर ना रे ना जो बात करो नहीं अबे पची फोन आवाज़ जो है ना तुम्हारा नंबर ब्लॉक ब्लैक लिस्ट में ना आखिर दो जो बराबर अबे फोन आ